આવ્યો, આખો જિલ્લો ફેર્યો.
હા હા.
આરહ મંડળનો પ્રમુખ બનાવવાનો છે આપણે.
હા હા.
એટલે વાંથી સિંધાણ આવ્યું કે હાજો તો છે. આ ઉપપ્રમુખની કાર્ડ આપવો છે ને?
આ ઉપપ્રમુખ આ રહ્યો અમારે, આડી બનાવે નાખો તમે.
હા, ઉપપ્રમુખ છે.
રામ રામ
રામ રામ રામ રામ.
આ ઉપપ્રમુખ ને?
હા, ઉપપ્રમુખ.
હા હા, સારું સારું બાપા, એ બહુ સારો માણસ છે બાપા. હું કાં ને માંડવી પૂનમાં ગઈ ને ઘરનું કંઈક ધંધો કરીએ ને કે ડોહી ને ડોહો બે રોટલો કેવા લોખા હે, અમારે બે ની ઈ હુર્યું છે.
રામ રામ આઝાદ, રામ રામ.
એ રામ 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 કેશુ ભગત, આવે આવે.
કાં ધોખા કરો ભાઈ?
ચોખા એવું કરીએ કે પૂનમાં માંડવી ત્યાં ગઈ.
હા.
આવકનું સાધન બધું ગયું, બોરા મેં થાય, પછી એ વટાણે તો કંઈ છે નહીં ખિસ્સામાં. જે આવક થાય એવું સાધન કંઈક કરીએ તો થાય એમ. કાં સાધન લઈએ લોન ઉપાડે નહીં, કાં કંઈક બીજું કરીએ, આવક થાય ને કે ડોહીને ડોહો બે હાવ ભૂખું કાઢીને મરે રહી છે.
હા, જમીને મૂક્યા આવ્યો.
એ વાત છે. બાકી ડોહો એમાં મૂંઝાણો, બીજું કંઈ છે નહીં ભાઈ. ભગત, ઓલો કોણ છે મહેમાન? કોઈ ઘુમરા મારે કારું એનો.
મન આગળમાં પગલા દેખાય ભાઈ.
રામ રામ.
રામ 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 ભાઈ, આવો આવો, બેહો બેહો.
રામ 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 મહેમાન, આવો આવો આવો. લે મહેમાન કાથી અમારના. બેહો કેશુ ભગત, બેહવા દે જરાક.
રામ રામ ભાઈ.
રામ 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 રામ.
એ છોકરા પાણી લેવી જતા ભાઈ, લેવ લેવ છોકરા, દે મહેમાનને પાણી દે. તારે આઈ છે કે ગામમાં નીકળે ગઈ?
ગામમાં ગા.
તો સાતા પછી આવે તો મૂકે, બાકી
બસ ભાઈ બસ.
કેવા મહેમાન ઘુમરા મારતા હતા તમે?
ભાઈ, હું ફેંકતો ફેંકતો આવ્યો, આખો જિલ્લો ફેર્યો.
હા હા.
આરહ મંડળનો પ્રમુખ બનાવવાનો છે આપણે.
હા હા.
એટલે વાંથી સિંધાણ આવ્યું કે હાજો તો છે.
ગામમાંથી કયું મારા?
હા, ગામમાંથી કયું.
હા, તે તો આરહ મંડળનો પ્રમુખ બનાવવો મને કઈ.
હા,
એ ઓલી ડોહી આવી જાય, જોતો આવી ને તું
ડોહીને હાલો તપાસ કરે.
જા ને, ડોહી આવી તો જોતો આવી ને ભાઈ. એવીમાં કઈ આવક બાવક થાય ખરી?
આવકના પહેલાં તમે બનો ને પછી સમજાઈ જાય બધું.
થાય થાય આ બને જાય પર.
એ બધું પહેલાં બનો તો થાય.
હા, તે કાર બનાવવો તો
તો કાલે પાછો હું આવા,
તૈયારી બધી કરીને રાખીએ.
બધી તૈયારીઓ રાખો.
આરહ મંડળનો પ્રમુખ.
આ આરહ મંડળનો પ્રમુખ બનાવવાનો છે અને તમારા જેવો માણસ કાંઈ પસંદ નહીં.
હમ. ગામ તમારા વખાણ જ કરે ને. આજો અત્યાર વાળો શિયારી કોરા અટાણે આખાઈમાં મારી ચર્ચા છે.
હા, સસ્તા છે.
હા, તે તો વાંધો નહીં, કાલે હું તૈયારીઓ કરા બધી કઈ મારે.
કાલે તમને હું કાર્ડ આપે દા.
હા, તે વાંધો નહીં, કઈ બીજું કઈ જઈ હે કઈ માં બાપા?
હાર બાર ને બધું જશે, હાર તોરા કરવા જશે.
હા, તે બાપા તો એ બધું તૈયાર રાખી.
હા,
તો કાલે કેટલા વાગે આવો તમે?
કાલે સવારના આવીએ.
હા, તે વાંધો નહીં. સાહેબ હજી એમ તો હતા તમે તો એમ તો મીમાન કરીએ, હમણાં તો ખબર ન હોય કે સાહેબ છે.
હા હા સાહેબ,
તો સાહેબ તમે કાલે આવો.
હા કાલે આવીએ.
હા, તો અમે તૈયારીઓ કરીએ, બરોબર?
હા વાંધો નહીં. હા હા, પાકું પાકું. હા, રામ રામ.
હા, તો રામે રામ સાહેબ, અટાણે નકા વ્યારા કરીને જઈજો અટાણે.
ના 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 ના, કાલે પાછા આપણે બધાય મળીએ.
હા, તે વાંધો ના. હાલો.
મહેમાન ભાગે ગા જતા?
હા, મહેમાન ભાગે ગાઓ.
આઈ પણ આવી હશે.
આય કાં કોઈ દી આવે, કિવાયમાંથી નેવરી જ નથી થતી ગાંડા, ગામમાં કામ કરતી હોય.
તો કાં તમે ચર્ચા કરી?
એ સરસા કાલે ખબર પડી છે. કાલે બધાને ભેગા કર ઘેર કે આઝાતના બધાને નૂતરું છે ને સા પાણીનો ખાવાનું ને આ ડોહીને જ ઘડે દઈ.
હા હા, એ તો.
હા, તે તો કરી પછી કાલે ખબર પડી. હાલ કાલે 9 વાગે છે થવાનું.
કેટલે વાગે ભેગું થવાનું?
આ 9 વાગે બરકાવલી છે ને બધાય નહીં હો.
હા.
ગદના 9 થઈ ગયા ને સાહેબ તો આજે 9 વાગ્યાનું કયું, આ બધા આવે ગયા ને સાહેબ આવ્યો નહીં.
આપણે સભા ફેરી કરી લીધી હવે.
આ સભા બધા આ છોકરાને બધા આવે ગા, ગામ આખે આખું આવે ગું ને હજી સાહેબ આવ્યો નહીં. એટલે આવતો લાગે સાહેબ.
આવતો લાગે.
હા હા.
હા, જો તો ને બેઠા હતા ખરી સેતા માનવારો માણસ, સાધુ સંતો ને આતા ને બેઠા ઘણા અહીંયા.
એ રામ રામ, આવો આવો આવો, આવતા રહો સાહેબ, આવતા રહો. રામ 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 રામ.
હા.
આવો સાહેબ, મોડું થઈ ગયું સાહેબ તમારે આજ.
હા, મોડું થોડુંક થઈ ગયું હો, મારા ખોટી થયા.
હા સાહેબ, બધાય જો આ બધાને ભેગા કરી લીધા. આ વડીલો મારા બધા.
કઈ આણી બધાને પ્રમુખ કરવાનો છે, તમે બધા ખુશી છે ને?
હા.
આરાહ મંડળનો પ્રમુખ કરીએ એટલે બધા ખુશી છે ને?
હા બાપા, ખુશી જ હોય, ગામ મારું બહુ માન.
હા. તો
હા તે બાપા, હાલો.
હાર તોરા કરી નાખીએ.
ઉપપ્રમુખ.
આ કાર્ડ.
આ બાપા કાર્ડ દેખાડવાનું ગમે.
હા, દેખાડવાનું.
હા હા, આ તો હસવીને રાખી. એક ડોહીને આપે ત્યાં ડોહી પાસે.
ઉપપ્રમુખની કાર્ડ આપવો છે ને?
હા, ઉપપ્રમુખ આ રહ્યો અમારે, આડી બનાવે નાખો તમે.
ઉપપ્રમુખ છે.
રામ રામ.
રામ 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 રામ.
આ ઉપપ્રમુખ ને?
હા, ઉપપ્રમુખ.
હા હા, સારું સારું બાપા, એ બહુ સારો માણસ છે બાપા, હું કાન.
બેહો બેહો.
બેસીએ તો ખરી બાપા, આમાં જ રાખ. એવું ઘટ પણ આવ્યું ના તમે મને આ હજી કારભાર હુંપ્યો નહીં એ બાપા, મારે એવું નિભાવવો પડે.
કારભાર હું તો આ બધું કામ કરવાનું છે હો.
કામ બાપા મારે કરવું હસ.
આ જો બધા કીધું છે તમને પ્રમુખ બનાવ્યા છે.
હા બાપા.
બાકી આ બધું કામ કરવાનું છે, જોટો લઈને ફેર્યા નથી રાખવાનું.
બાપા, જોટો તો મારા હથિયાર તો ભેગો રહી હે, પણ કામમાં કઈ ન ઘટે.
હા, તો વાંધો નહીં.
ને મારે સરસાઈ કરવી આ ગામ મારી.
સેવા કરવાની છે ગામ.
હા હા, સેવાય કરવી, મારે સરસાઈ કરવી. બાપા, હું એવું ચશ્મા ઉતારે જાક દેખાય પણ શું એટલે મારે બહુ એનું થાય, તકલીફ ઈ છે, તકલીફ આખુંની છે. બાપા, જો મને આજ પ્રમુખ બનાવ્યો મને અંદરથી બહુ ઓલું થાય બાપા, મને રૂંગા આવે જાય.
રોવામાં રોવાય નહીં.
રોવાય નહીં આમાં.
રોવાની વાત નથી, સેવાનું કામ કરવાનું.
સેવાનું કામ કરવાનું છે.
એટલું ગામે મારું ઓલું કરે ને મારા પર કારભાર હુંપ્યો હોય તો બાપા રૂંઘા તો આવે ને. ને હું ગામની કારી રાતી કામ પડે તો મને ઉઠાડજો. મારી ડોહી ન ઉઠાડતા, ડોહી ભૂંડી છે ભાઈ, પાટલો માર લે. કારી રાતી હું ઉકારો દે પણ ડોહીને ખાટલે ન જાઉં બાપા તમારે. ને તમારે બિયા વગર મારા પડખે ગમે તારે આવવું, તમારો પ્રશ્ન હું બધોય સોલ્વ કરી. આજ તો હું આરસ મંડળનો પ્રમુખ છે ગો બાપા, ને તમારે જે કામ હોય એ તમારે કરી જ દેવાના છે. એક આ લાઇટનો પ્રશ્ન છે, લાઇટનો પ્રશ્ન છે એ ફેર ફદડિયું આખા ગામમાં મારે ફિટ કરી દેવ્યું. ઘરનું આ ન ફરતી હોય શમશાનની તમે કયો કરાવ ઉપાધિ કરો, ઘેર ઘેર ફિટ કરાવ દેવું બધું, શમશાન ઘેર ઘેર ચાલુ કરાવ દે, તમે મોજ કરો ઈ. તો હું વરહદીની અંદર ગામનો આખે આખો નકશો બદલાવે નાખી, એટલું કામ કરી નકશો તો બદલાવે નાખી. ને એક બાપા તમને વાત કરા, જો નાથી ઉપરથી 100% કામ કરવાના રૂપિયા આવી હે તો હું 75% તમને આપી, 80% ડોહી ડોહા હાટું રાખે ને બાપા, એટલું ખાવું છે બાપા. તમને ચોખ્ખી વાત કરા, આવો નેતા નહીં જેવું આ આગા પાછું ન કરા. આ મોરથી વાત કરતા નહીં એટલે પછી કાલે હવારી કોઈ મને કે નહીં બાપા. ડોહીને ડોહા કાંઈ એટલે કમાવાતા નથી જવાના. બાકી કામ તમારા સોલિડ કરી, આખે આખો રૂપિયો નહીં ખા, 80% ખાય હું.
હાજા તા બહુ વાતું કરજો માં, ખેતરમાં ધોકડ છે, વિકાસના કામ મોટા તમે લઈ લ્યો.
બાપા તમે આ વાત મારી સાંભળજો ને તમારે કારી રાતી મને ઉઠાડી લેવો, કાન ખોલે નહીં. આ આજો તો બોલ્યો બદલે નહીં. આજો તારે ઉપપ્રમુખ રહેવું કે નતરે હું ગામ આખું વ્યૂ ગું ને ખોપરીમાં ખોપરી ફાડે નાખી હું. કીધું આડી વાતું કરે ને મારી કાપતી કરે, આ ગામ નથી કરતું ને તું મારા પડખે બેહેન મારી કાપતી કરે, ખોપરી કાપે નાખ્યો.
એ ન કરા, ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ભાઈ,
હા તો
મને આપ્યો ને થોડા.
એ પછીની વાત રહી, મારે વચ્ચે તો આપી તું મેં બનાવ્યો ધરાટથી, એ કઈ તું પૂછે નહીં નથી બનાવ્યો, બતાવીને મેં બનાવ્યો, એ ધ્યાન રાખજો. ખોપરી આ તોડે જ નાખી હું, ફાળે જ નાખી.
એ તમારું જ ન કરા.
હા.